પ્રારબ્ધના જેવા કર્મો હોય ને તે પ્રમાણે પરમાત્મા ન્યાય કરતો હોય. એક સમય આવ્યો, રતિભાઈનો ફોન આવ્યો, ગુરુ પૂર્ણિમાના આવવાનો આમંત્રણ આપ્યો. યોગાનુયોગ મારા ગુરુ તદ્રુપાનંદ સરસ્વતીની આજ્ઞા લીધી, હું અહીંયા આવ્યો. બે ત્રણ પૂનમો ભરાણી અને આ નિયમોનું વાંચન લેવામાં આવ્યું. મારી યોગ્યતા મેં રજૂ કરી અને જે તે સમયે ઘણા બધા વિચાર પછી સંકલન સમિતિ, કારોબારી બે વખત અને સામાન્ય સભાએ મારી નિયુક્તિ કરી. જ્ઞાન દર્શક સંત આવી ઉપાધિ આપવામાં આવી અને જે કાર્ય અહીંયા સોંપવામાં આવ્યો હતો એ કાર્ય પૂર્ણ કરવામાં મેં નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી પરમાત્માને વચ્ચે રાખીને મારું કામ કર્યું. એમાં મને આપણી ધર્મ પ્રચાર સમિતિ નો ખૂબ સહકાર મળ્યો. નાના મોટા બધા ગામો ગામ પ્રમુખ Shri ગંગારામભાઈનો જેટલો પણ ઉપકાર માનું એટલો ઓછો. બહુ ભલા માણસ, ખૂબ અમારે એક સાથે રહીને કામ કરે, એને બહુ ભાવના હતી.
બોલો Lakshminarayan ભગવાન કી.
પણ એમાં હું ક્યાંય કાચો પડ્યો, સંજોગોએ મને પાછો પાડ્યો. મારી સાધુતાવાદે મારું સંતપણું ગ્રસ્ત જીવનમાં પણ હું જીવતો હતો. 2011થી અમે વ્રતનિષ્ઠ બન્યા, હું ને સવિતાબેન બંને.
અને અહીંયા આવવાનું થયું એટલે પરમાત્માની પ્રેરણા હશે એવું સમજીને મેં તમારી સાથે જે હું ભણ્યો હતો અને હજી એ ભણું રહ્યો, હું વિદ્યાર્થી હું મરીશ ત્યાં સુધી વિદ્યાર્થી રહીશ. જે વેદાંતનું જ્ઞાન મને મળ્યું એ પાયાથી મેં આ સમાજમાં પીરસવાનો પ્રયત્ન કર્યો. દર પૂનમે અને વિવિધ ગામોની પ્રતિષ્ઠા મહોત્સવમાં, પછી ભલે પારિવારિક હોય, પાટોત્સવ હોય, પ્રતિષ્ઠા મહોત્સવ હોય, જેવા ભાવથી બોલાવતા હતા અને એવા ભાવથી હું આવતો હતો. મારી સાથે સમિતિના સભ્યો બધા આવતા હતા, ભાઈ બધા આવતા હતા. સૌથી પહેલું ઉમિયામાનું પ્રાગટ્યનું નખત્રાણાથી ચાલુ થયું હતું અને ત્યાંથી શુભારંભ. બીજે દિવસે ઉમિયા માતાજીનો વાંઢાનો પ્રોગ્રામ હતો અને ત્યાં જાહેરાત થઈ. મને તેદીની ઘડીને આજની ઘડી સંબોધન નામ ગમે તે દેવાના. અને આજે પણ વિદાય લેતી વખતે પણ મને આ આંસુ હોય ને એ હસના, દુઃખના નથી, આ એટલે ઠંડા, દુઃખના હોય ને તો ગરમ હોય આંસુ. કે ભાઈ પરમાત્માના આયોજનમાં હું નિમિત્ત બની અને મારું કાર્ય મેં નિષ્ઠાપૂર્વક પાર પાડવાનો પ્રયત્ન કર્યો. હંસરાજભાઈ હોય, અરજીભાઈ હોય કે આખી ભારતભરમાં જે જે સમાજોમાં હું ગયો, જ્યાં પરિવારમાં ગયા, ત્યાં મેં પરમાત્માને વચ્ચે રાખી અને મારે કોઈ પણ જાતના સ્વાર્થ વગર મેં આ વેદાંતની વાણી આપણી સમાજ સમજી શકે એ ભાવથી મેં દેવાનો પ્રયાસ કર્યો હતો. આજે યોગાનુયોગ મારા અંગત કારણોસર અને સાથે સાથે પરમાત્માના આયોજનમાં કંઈક અનુકૂળતા નહીં હોય એટલે મને આજે આ તમારા વચ્ચેથી એક આ સંસ્થાના એટલે સંસ્કારધામના જ્ઞાનદર્શક સંત તરીકેથી હું માત્ર મુક્ત થાઉં અને મેં મુક્ત થવા માટે મેં આ લેટર દીધો. પણ મને તમે જે જવાબદારી સોંપી ને એ નિષ્ઠાપૂર્વક દીધી અને વ્રતનિષ્ઠ, એટલે જ્ઞાનદર્શક સંત તરીકે આજીવન મારી ફરજ હું આપ સૌની આશીર્વાદથી હું અદા કરતો રહીશ. સંત પણ હું નહીં છોડું, હવે ના છૂટે. હતો એ ગ્રહસ્થીમાં સાધુ હતો, પણ આજે જ્યારે સફેદમાં લઈ લીધા ને પછીનું વર્ણન અને અનુભૂતિ અનુભવ મારે કરવાનો, એનો અનુસાર તમને ના આવે, તમને એની ખબર ન પડે.
એ પરમાત્માનું આયોજન છે. ભેળું થવું અને નોખું થવું આ બધું પરમાત્માનું આયોજન છે. આમાં કોઈ વ્યક્તિ આમાં નિમિત્ત બન્યા હોય ને તો એ મહેરબાની કરીને હું આજે એ લોકો પાસે ક્ષમા માગું કે મનમાંથી ડંખ કાઢી નાખે. કોઈને પણ મારા પ્રત્યે અભાવ આવ્યો હોય તો મને ક્ષમા કરે. બની શકે સાથે કામ કરતા હોઈએ તો વર્તનમાં, વાણીથી કે વિચારથી. વિચાર તમને ખબર ન હોય માં શું વિચાર કરી રહ્યો હું, પણ મારો વિચાર જ્યારે હું અહીંયા બેસું ને ત્યારે પરમાત્માની સાનિધ્યમાં બોલાતું હોય, મારો અંગતનો વિચાર ન હોય. અને હકીકતમાં જે મોકો મળ્યો અને જેની સાથે કામ કરવાની મને જે મજા આવી એ અવર્ણનીય. તમે લોકો એટલે મારી સમાજના લોકો, આપણે આ દિશાએ ધીમે ધીમે વળીએ, કારણ કે આજે આનંદ છે ને એ આનંદ પ્રાપ્ત કર્યા પછી જગતમાંથી કાંઈ લેવાનું રહેતું નથી. અને આજ અંતિમ સાધના, આજ મુક્તિ અને જીવન જીવતા જીવતા જ મળે, મર્યા પછીની વાત નથી. આ વેદાંતનો અર્થ, ઘટન અને સાર. અને મનુષ્ય જીવનને સાર્થક કરવું હોય ને તો મુક્તિ પ્રાપ્ત કરવાની, એટલે આનંદ પ્રાપ્ત કરવાનું હોય, પોતાના સ્વરૂપને ઓળખવાનું હોય. હું સતચિત્ત આનંદ હું, હું ચેતનમય હું. ક્યાંક ભારે લાગશે શબ્દો, મેં આ ભારે શબ્દોને કેમ હળવા કરવા, કેમ પાણી નાખીને, કેટલું પાણી નાખીને પીવાશે, એવા દર પૂનમે હું અત્યારે એક દિશામાંથી ધીમે ધીમે આગળ વધું. કોઈને ગમે કોઈને ન ગમે, બની શકે, સ્વભાવ પ્રકૃતિ બધાને અલગ હોય, પણ અંદરો અંદર આપણે કોઈ વ્યક્તિને વખોડી કાઢવી કે એના પ્રત્યે નિંદા કરવી એ પાપ છે. આ પાપ મહેરબાની કરી હું કે ત્યાં ગમે તે વ્યક્તિઓ મહેરબાની કરીને આવા પ્રયોગો, આવી નિંદા ન કરતા, નહીં તો તમે તમારા પુણ્ય ખોઈ બેસશો. આ નિંદા એની પાપ છે. હું કેવી વ્યક્તિ આવું કે મારા મોઢે હું વખાણ કરું એ સારો નહીં, પણ આપણી સમાજની, આ સંસ્થાની અને મારા જીવનમાં એ કલંક લાગે ને એ તમને તમારા પોતાના પણાનો એક પ્રતીતિ તમારે કરવાની. આ ન થવું જોઈએ.
કાર્ય સાથે કરતા હોઈએ ત્યારે મન દુઃખ થાય, મતભેદો થાય, પણ સ્થિતિ પરિસ્થિતિ અહીંયા સુધી પહોંચે એવી કલ્પના આપણને ન હોય. પણ પરમાત્માનું આયોજન એમ સમજીને જો સ્વીકારીએ તો કોઈને પણ આમાં દુઃખ રહેતું નથી. હું આવ્યો તો અને હું જાઉં છું, આ સ્પષ્ટતા કરી દઉં આધ્યાત્મ દ્રષ્ટિકોણથી કે હોદ્દાની મારામારી, આ સંસ્થાનો જ્ઞાનદર્શક હતો એ નીકળેલો, હું જતો નથી. જ્ઞાનદર્શક સંત તરીકે હું છું અને હું રહીશ. આ સંસ્થાએ આ 1.5 વર્ષમાં જે પણ સહન કર્યું ને એની હું માફી માગું છું. મને સાંભળવામાં, મને સમજવામાં ક્યાંય ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. હવે પછી જ્યારે પણ બોલાવશો તમે મારા હો, હું તમારો. આપણે આ સંતની, આ વેદાંતની વાતો કરશું. સમાજને ભૂખ હે, એને રસ્તો દેવાની જરૂર હે, ભટકેલી હે. Lakshminarayan ન હોય, કણબી ન હોય અને સંસ્થાને આમ શેરભેર કરતી હોય, ચેતી જજો, ચેતી જજો, પરિણામ સારું નહીં આવે આ સંસ્થાનું. ટકોર કરવી મારી સંતપણાની ફરજ છે. ધીમે ધીમે વિકૃતિને બહાર કાઢો, વિકૃતિને પાતળી કરો અને આ સંસ્થાને પારદર્શક બનાવો. અહીંયા ધાર્મિક અને અધ્યાત્મ કાર્યને ખીલવો, મારામારી છોડી દો, મહેરબાની કરીને છોડી દો. આજે હું, કાલે બીજો આવશે. મારી પહેલા 4-5 સાધુઓ આવીને ગયા, સાધુ બદલી ગયા, પણ બદલાવનાર કેમ બદલતો નથી? વિચાર કરો. ટકોર કરવી મારી ફરજ છે. હું નિર્દેશ કરીશ, હું તમારા માટે ઉપલબ્ધ હું. તમે જ્યારે પણ બોલાવશો, પ્રવચન માટે બોલાવો, સત્સંગ માટે બોલાવો, શિબિર માટે બોલાવો, બાળકો માટે બોલાવો, યુવતીઓ માટે બોલાવો, વડીલો માટે બોલાવો. મારી પાસે ઘણા બધા પ્રયોગો હોય. આ જીવન હું પૂરા કરી શકું નથી એટલા બધા પ્રયોગો હોય. તમે મને સમજીને માણી નથી શક્યા.
એનો મને અફસોસ, હું નથી કરી શક્યો કે મારો સ્વભાવ દોષ છે. પરમાત્મા આપણને સદબુદ્ધિ આપે અને ગમે ત્યારે બોલાવશો ને ત્યારે સમય અનુસાર આપણે એકબીજાની તારીખો સેટ કરશું. પૂનમે પૂનમે પણ તમે મને બોલાવતા રહેશો તો હું પૂનમે પૂને પણ રવિભાઈ હું આવતો રહીશ, જ્યારે જ્યારે તમને અનુકૂળતા લાગે.
તમારું અનુકૂળ
હા બેન, પ્રસંગો હશે, કોઈ સમાજમાં હશે. આજે જ પદમપુર વાળા આવ્યા હતા, ગદગદ થઈને દિલથી વાત કરતા હતા. મેં કીધું આજની તારીખે ને આજે તમારું જે થશે તે સાંજે આપણે નક્કી કરી નાખશું. રોકાણા લગભગ હશે અહીંયા પદમપુર વાળા ભાઈ છે કે જતા રહ્યા. એટલે જે પણ આયોજનો હમણાં લીધા હે અહીંયા, જે પણ મારે હાથમાં છે, મણિભાઈને ખબર હે અને આપણી પાસે તારીખું હે. જો તમે મને પ્રેમથી કરવા દેશો અને મને જો આદેશ દેશો તો એ પણ પૂરો કરવામાં આવીશ, એ પૂરા કરીશ. એના પછીના આગળના કાર્યક્રમો તમે જે લેશો એ મારા સાથે સંકલન કરીને લેજો. એકબીજાને સમય અનુકૂળતા હશે. બસ બસ. ગંગારામભાઈને કોઈએ પણ દિલથી પણ મનથી પણ કોઈએ આ બાબતમાં ગંગારામ બાપા વિશે કોઈ અલગ વિચાર ન કરજો. હોય પરમાત્માને જે ઈચ્છા હશે એ આપણે કરતા રહેશો. ભવિષ્યમાં જ્યારે બોલાવશો ત્યારે ફરી પાછો આવીશ. નીતિ નિયમોમાં પાંચોમાં મહેરબાની કરી અને આપણા પ્રોફેસરને પાટીદારને ખબર હોય. મેં કહ્યું હતું, અહીંથી મેં કહ્યું હતું કે હું ભાવવાળો માણસ છું, નિયમોમાં બાંધવાનો પ્રયત્ન ન કરજો અને જે વ્યક્તિઓ કરેલા ને એને ઓળખવાનો પ્રયત્ન કરો. મહેરબાની કરી આ સંસ્થાને પ્રચાર પ્રસાર કરવો હશે તો કરી શકશો. આ માયના આવા દાવામાં નહીં ઉકરી શકો. મારી ભલામણે તમને મહેરબાની કરીને આજે 10-10 વર્ષ થઈ ગયા, ક્યાં બેઠા અહીંયા આપણે, અને 10-12 દિવસમાં કઈ સંસ્થાઓ ક્યાં પહોંચી ગઈ હોય એની પાછળનું શું કારણ એ ગોતો. સ્વાર્થમાં મરો મહેરબાની કરીને, કોઈના મન રાખવાનું કરીને આવું ન કરો. નહીં તો મારા જેવા બીજા સંતો આયા ને હજી જતા રહેશે, એના કામ એ કરશે પડ્યા. આપણે ઓળું ન બની જઈએ, મહેરબાની કરી. હવે વધારે ન કહેતા. કેન્દ્રીય સંસ્થાએ જે મને માન આપ્યું, અહીંયા સંસ્કારધામે જે માન આપ્યું, ઉમિયા માતાજીના પ્રસંગે મને જે માન આપ્યું, હું એને લાયક હતો કે નહીં મને ખબર નથી. અને હજી હું આ સંસ્થા માટે હું કામ કરતો રહીશ.
તમે જઈ બોલાવશો, જ્યાં બોલાવશો ત્યાં આવીશ. અહીંયા રહેવા માટેની અનુકૂળતા થોડીક ન લાગી એટલે મેં આ ના પાડી. એટલે આના પાછળના કારણભૂત તમે બધા ગોતવાનો પ્રયત્ન વાયમાં કરજો, નહીં તો તમે બધા ધંધે લાગી જશો, સંસ્થા વિખાઈ જશે. તમે સત્ય જો ગોતી નહીં શકો ને તો આડે પટ્ટે ક્યાંક ચડી જશો. હું એ કરવા નથી માંગતો. હવે પછી ભૂલ ન થાય એનું ધ્યાન રાખજો. પરમાત્માને હું પ્રાર્થના કરું, તમે બધાએ મને જે રીતે સહન કર્યું, હું તમારા બધા કનેથી ક્યાંય પણ બોલવા ચાલવા કરવામાં મારી ભૂલ થઈ હોય તો હું ફરી પાછો ક્ષમા યાચના કરી વિરમું છું. અને હવે પછી પરમાત્મા ફરી પાછા આપણને આવા જ કામ માટે ભેળા કરતા રહે અને આપણે આપણું કાર્ય જે છે એ વધારતા રહીએ. હોદ્દાને કોઈ લેવા દેવા નથી. ધર્મ, વેદાંત અને જે વિચારણા છે ને એને પકડી રાખો. કોણ શું એને કોણ નથી ને આ બધી ગડમથલમાં મહેરબાની કરીને કલંકિત ન કરો. મહેરબાની કરી કલંકિત ન કરો. મુખપત્રોમાં દઈને એને આ બધી કરવી રમતો બધી બંધ કરી દો. આ રમતો બધું ભખરની સારની આપણા માટે. ફરી પાછી વારે ઘડીએ તમારી બધાની માફી માગી પરમાત્માને હું પ્રાર્થના કરીશ હૃદયથી, હે પરમાત્મા, અહીંયા ઉપર બેઠેલા, તમે સામે બેઠેલા અને મારામાં અંદર બેઠેલા પરમાત્મા, આપણને સૌને પરમાત્મા સદબુદ્ધિ દે અને આ સંસ્થાને ભગવાન Lakshminarayan અને ઉમિયામાને ઘરો ઘર લઈ જવા, ગામો ગામ લઈ જવા, દેશ અને પરદેશમાં બધાની અંદર વસે એના નિત્ય પાઠ, એની આચાર સંહિતા બધી મારી કને તૈયાર. આપણે ધીમે ધીમે એમાંથી પગલાં ભરવા, આપણા સંતો જે છે એ સંતોને સાથ લઈ એનું કામ એ ભલે કરે, પણ Lakshminarayan ઉમિયામાને સાનિધ્યમાં રાખી અને આપણી સાથે એ પણ સંતો બધા જોડાય, આપણા જે સમાજના અને માની જશે. મને એક વિચાર હતો શિબિર કરવાનો કે એમને સાથે બેસાડી એમની સાથે આપણે ચર્ચા કરીએ અને એ પણ આપણી સાથે જોડાઈને આપણા Lakshminarayan ઉમિયામાનું કામ કરે, ભલે એના ગુરુ જે હોય તે જે કરતા હોય તે એ કરે, ભલે આપણી સાથે જોડાય તો એકને ઠેકાણે 30 ગણું કામ થશે અને તમે બધા જોડાઈ જશો તો 300 ગણું કામ થશે. બોલો Shri Lakshminarayan ભગવાન
ભગવાન કી જય.
ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. Shri ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.
નાગની મણી હોય, હીરામાંય મણી હોય, આંગળીમાંથી શોભે અને જોઈને બીક લાગે, આવું એક રતન વચમાં આપણને જડ્યું. 28 તારીખથી ભેળા થયા અને આવું મણિલાલ ભાઈએ જે આ કાર્ય કરવામાં આપણને સૌને કોઈ જાતના દુઃખ વગર, તકલીફ વગર પાર પાડી શકીએ આવું કરીએ એવા બિદડાવાળા મણિલાલભાઈને એક વખત જોરદાર તાળીઓ આપે વધારે. બોલો Shri Lakshminarayan ભગવાન કી મળતા રહેશું ને આપણે બોલતા રહેશું.
જય.
બસ આજ કા આનંદ કી.
સંતશ્રી, આપણે જે કાર્યક્રમો નક્કી થઈ ગયા અને તમારી તારીખો લેવાઈ ગઈ હોય એ સંસ્થા વતી તમારે પૂરી કરવાની હોય, અને પછી પણ અમે આપણે એકબીજાના સંકલનમાં રહેશું અને જ્યારે જ્યારે તમને અમે આ પણ ગ્રાહક ત્યારે આવતા રહેશું. બરાબર? અસ્તુ, ધન્યવાદ.
મારે એક વાત પૂછવી છે કે અહીંયા સંસ્થાના પ્રમુખ તમે જ છો ને?
અત્યાર સુધી છું.
છો ને? તો મહેરબાની કરીને અત્યારે બે ત્રણ પ્રકારની જે વાતો આવી ને, રવિલાલભાઈ એક વાત કરી, સાહેબે બીજી વાત કરી, હંસરાજભાઈ ત્રીજી વાત કરે, તો એ વાત જે છે ને એ મહેરબાની કરીને છેલ્લે જે વાત કરવી હોય તમે કરતા જાઓ.
હા હા.
રોલિંગ બીજા વાપરે.
અમે જે ગોપાલભાઈ વાત કરતા હોય ને એ પ્રમુખશ્રીની બિલકુલ અનુમતિથી કરતા હોઈએ. અમે
ના કરવાની સાહેબ, એ પોતે કરે, એ એનામાં નથી કેપેસિટી નથી એમનામાં.
કેપેસિટી છે, અમુક પાવર્સ એને આપેલા હોય સંચાલન કરવા માટેના.
ના હોય, ના હોય, બિલકુલ ના હોય. આ ખોટા વિવાદમાં પડો રહ્યા તમે.